હેલો મિત્રો, સો તમારું સ્વાગત છે તમારી પોતાની ચેનલ Packetno Raja માં. સો આજે આપણે Unboxing કરવાના છીએ Crunchex Chilli Tadka ફ્લેવરનો. હા મિત્રો, તમે બરાબર સાંભળ્યું છે, આજે આપણે આ પેકેટનું Unboxing કરવાના છે. મિત્રો, તમે મોબાઈલના બોક્સના રિવ્યૂઝના વિડીયો એન્ડ અનબોક્સિંગના વિડીયો તો બહુ બધા જોયા છે, પણ ચલો આજે આ 10 રૂપિયાનું જે બાલાજીનું Crunchex Chilli Tadka છે ફ્લેવર, એનું આપણે Unboxing કરીએ. સો મિત્રો, સરસ મજાનું બ્લુ કલરનું પેકેટ છે અને અહીંયા બાલાજી વેફર્સનો સિમ્બોલ છે અને અહીંયા જમણી બાજુ એમને ગ્રીન કલરનું સિમ્બોલ આપ્યું છે. That means કે આ પ્યોર વેજીટેરિયન છે. અને ક્રંચેક્સ લખેલું છે અને બટાકાના ખેતરનો ફોટો આપેલો છે, એક નાનકડું ઘર છે અને બટાકાની છાલ છે અને આ છે અને સાથે અહીંયા મરચાં દોરેલા છે મિત્રો. તો તમે સમજી શકો છો કે ચીલી તડકા ફ્લેવર છે એટલા માટે આ રીતનો એમનો કલર આપેલો છે. પાછળની બાજુ જોઈએ તો અહીંયા આપેલું છે મિત્રો કે ડાબી બાજુ ઉપર કે ક્રંચેક્સ સિમ્પલી સોલ્ટેડ. સો તમે અમારી ચેનલ ઉપર જઈને આ ક્રંચેક્સ સિમ્પલી સોલ્ટેડનો ફૂલ વિડીયો જોઈ શકો છો. તમારી માટે મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ વિડીયોની લિંક મૂકી દીધી હશે. અને ઓલ્સો તમે જોઈ શકો છો અને ઓલ્સો તમે જેવી રીતના જોઈ શકો છો એવી રીતના અહીંયા એમનું એડ્રેસ આપેલું છે, રજિસ્ટર્ડ ઓફિસનું એડ્રેસ આપેલું છે એન્ડ એમના અલગ અલગ બીજા જે એરિયામાં છે કંપની એના FSSAIના નંબર આપેલા છે અને કન્ઝ્યુમર કેરનો નંબર આપેલો છે અહીંયા અને ઈમેલ એડ્રેસ આપેલું છે કે તમે 10 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધી અથવા તો ઈમેલ કરી શકો છો. અને જમણી બાજુ અહીંયા ઉપર તમે જોઈ શકો છો એવી રીતના કે આમાં પોટેટો 88%, 88% પોટેટો છે આની અંદર એન્ડ પામોલિન ઓઇલ છે, થોડી ખાંડ નાખેલી છે, સુગર છે, વેજીટેબલ એન્ડ અહીંયા લખેલું છે maltodextrin spices and the condiments, એટલે એને ચીલી જેવી રીતના મરચાંના પાવડર હોય છે પાવડર નાખેલો હોય છે. સો બીજી પણ ઘણી બધી વસ્તુઓ નાખેલી છે કે મિનરલ સોલ્ટ નાખેલું છે, પછી ફ્લેવર્ડ એન્હાન્સર નાખેલું છે સારો ટેસ્ટ આવે એની માટે. એન્ડ અહીંયા લખેલું છે કે તમે 100 ગ્રામ અગર આ ખાઓ છો વેફર તો તમારા શરીરમાં 545 કિલો કેલેરી જશે અને કોલેસ્ટ્રોલ કેટલું, સોડિયમ કેટલું, બધી ડિટેલ અહીંયા લખેલી છે. બીજું મિત્રો એવું કે અહીંયા લખેલું છે કે નેટ વેટ 30 ગ્રામ છે. તો આનો નેટ વેટ અંદર જે વેફર્સ નીકળે છે એનો વજન 30 ગ્રામ છે અને એની MRP 10 રૂપિયા છે. અને અહીંયા લખેલું છે batch number, packet date, expiry date અને ટાઈમ લખેલો છે અને અહીંયા બારકોડ નંબર લખેલો છે. સો મિત્રો આ પેકેટ છે અને પેકેટમાં લખ્યું છે 30 ગ્રામ આનો વજન છે. સો મારી પાસે અહીંયા મિત્રો વજન કાંટો છે. સો વજન કાંટો મેં ચાલુ કરી નાખ્યો છે અને વજન કાંટામાં જોઈએ તો આપણે અહીંયા જેવી રીતના પેકેટમાં લખ્યું છે કે 30 ગ્રામ નેટ વેટ છે, તો અંદરની વેફર ખોલતા પહેલાં આપણે એક વખત વેફરના આખે આખા પડીકાનું વજન કરી લઈએ. સો મિત્રો, તમે જુઓ છો કે 34 ગ્રામ એટલે 34 ગ્રામ વજન છે ટોટલ આનો. સો ટોટલ આ વેફરનું વજન 34 ગ્રામ છે પેકેટની સાથે. અને અહીંયા મિત્રો, મારી પાસે એક બીજી વેફર છે, ક્રંચેક્સનું બીજું પેકેટ છે, સેમ પેકેટ છે, સેમ કંપની છે, એક સાથે જ લાયા છે. તો આનો પણ મિત્રો વજન કરી લઈએ તો આપણને ખબર પડે કે બંને પેકેટમાં કંઈ વજનમાં ફરક છે કે નહીં. સો આનો પણ મેં વજન કર્યો તો એક્ઝેક્ટલી 34 ગ્રામ છે. સો આ કોમ્પ્યુટરાઇઝ મશીનથી પેકિંગ થતું હોય છે, માટે આનું વજન સરખો હોય છે મિત્રો. સો આ હતું પેકેટ સાથે વજન. મિત્રો, ચલો હવે આપણે આને અંદરથી ખોલીને જોઈએ કે અંદરથી શું નીકળે છે. સો ઘણા બધા મિત્રો અહીંયાથી તોડતા હોય છે પેકેટને, ઘણા બધા લોકો અહીંયાથી તોડતા હોય છે, ઘણા બધા લોકો દાંતથી તોડતા હોય છે. તો મિત્રો, આપણે વ્યવસ્થિત રીતે આને કાતરથી તોડશું. જો અહીંયા આપણે આ કાતર આપણી પાસે છે, કાતરથી આને કટ કરીએ. સો કટ કરીને જોઈએ તો મિત્રો, તમે જોઈ શકો છો એવી રીતના સરસ મજાની વેફર્સ તમને જોઈ શકો છો. આમાં એની અંદર વેફર અને આની વેફરની અંદર લાલ લાલ એનો જે મસાલો અને સ્પાઇસીસને જે તીખાસ માટે છે, જેવી રીતના એ લખેલું છે અહીંયા પેકેટ પર કે ચીલી તડકા, તો એવી રીતના એ લખેલું છે. તો ચલો મિત્રો, જોઈએ કે કંપનીએ લખ્યું છે કે 30 ગ્રામ નેટ વેટ છે, તો આપણા વજન કાંટામાં જોઈ લે કે ખરેખર 30 ગ્રામ વજન છે કે નહીં. સો મેં મારી વેફર અહીંયા વજન કાંટા ઉપર નાખી દીધી છે. સો મિત્રો, તમે જોઈ શકો છો એવી રીતના મારા પેકેટમાં કોઈ વેફર છે નહીં, મેં બધી વેફર ખાલી કરી નાખી છે. અને તમે જુઓ છો એવી રીતના એક્ઝેક્ટલી 30 ગ્રામ વેટ છે આનું, એટલે જરાક કોમ્પ્યુટરાઇઝ મશીનથી આ પેકિંગ થતું હોય છે એટલા માટે જરાક પણ ઓછું થતું હોતું નથી. અને બીજી વાત મિત્રો, તમને એ બતાવી હતી કે આ વેફર આ પોટેટોમાંથી નથી બનતી હોતી, કારણ કે આ પોટેટોની અંદર થોડું ઘણું મીઠાશનું પ્રમાણ હોય છે. તો જે પેલા પોટેટો જે લાલ સરખા આવે છે એ પોટેટોમાંથી વેફર બનતી હોય છે, તેથી એ કાળી ના પડી જાય, બ્લેક ના પડી જાય એટલા માટે. સો મિત્રો, મને બતાવજો કે તમારા એરિયામાં એ પોટેટો અવેલેબલ છે કે નહીં, મળી શકે છે કે નહીં, કારણ કે સિઝનલ બટેકા હોય છે, અમુક અમુક સિઝનમાં જ આવતા હોય છે, બાકી એ બારે માસ આવતા નથી. સો અને તમે વેફરમાં જોઈ શકો છો એવી રીતના આ વેફરની આજુબાજુમાં થોડું થોડું બ્લેક બ્લેક છે. That means કે પોટેટોની જે બટાકાની વેફરની છાલ જે મશીનથી ઉતારતા હોય છે બાકી રહી ગઈ હોય છે એ છે એટલા માટે.
સો આ પોટેટોમાંથી વેફર બનતી નથી હોતી. પેલા લાલ પોટેટો હોય છે કે જેમાં મીઠાશનું પ્રમાણ ઓછું હોય છે, એ પોટેટોમાંથી, એ બટાકામાંથી બનતી હોય છે. સો મિત્રો, આ બટાકાને આપણે સાઈડમાં મૂકી દઈએ અને આપણે ગણીએ કે વેફર કેટલા નંગ છે, કારણ કે આપણે વેફર ખાધી તો હશે પરંતુ એના નંગ નહીં ગણ્યા હોય. તો આપણે ગણી લઈએ: 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, બસ 26 અને આ એક ગણીએ એટલે 27. તો મિત્રો, 27ની આસપાસ વેફર ટોટલ નીકળે છે. આપણે વજન કાંટાને સાફ કરી નાખીએ. અને તો મિત્રો, આ વેફર છે, કારણ કે આ વેફર પર તમે જુઓ તો અગર લાલ કલરનો મસાલો જે છે, ચીલી ફ્લેવર લખેલું છે એવી રીતના, તો એ મને લાગે છે કે આ વેફર પ્રમાણમાં તીખી તો હશે જ, કારણ કે આની પહેલાં પણ મેં ખાધી છે તો મને તીખી લાગી હતી. તો મિત્રો, ચલો હું તમને ટેસ્ટ કરીને આનો રિવ્યૂ આપું. તો મિત્રો, આટલી જ મેં એક બાઇટ લીધી છે અને મને ખબર પડી ગઈ કે થોડી થોડી તીખી છે આ વેફર. એટલી બધી પણ નથી, પણ જો તમે તીખું પસંદ કરતા હો તો આ વેફર તમારી માટે બેસ્ટ ચોઈસ છે. અને તમે જેવી રીતના સાંભળી શકતા હશો, એકદમ ક્રિસ્પી વેફર છે મિત્રો. અને બાલાજી છે એટલે ક્વોલિટીમાં જરા પણ કોમ્પ્રોમાઇઝ છે નહીં અને એકદમ સરસ મજાની છે અને એકદમ પૂરી વ્યવસ્થિત રીતે બનેલી વેફર છે. કોઈ જગ્યાએથી કાચી રહી ગઈ હોય કે એવી રીતના છે નહીં, કારણ કે મશીન ફ્રાયરથી થતી હોય છે એટલા માટે. અને મિત્રો, આ વિડીયો થ્રુ અમે કોઈ પણ પ્રકારનું સ્પોન્સર કરતા નથી અને અમે તમને ખાવા માટે દબાણ કરતા નથી. જો તમારા શરીરને અને તમારા ટેસ્ટને અનુકૂળ આવે તો તમે આને નાસ્તામાં લઈ શકો છો. તો આ વિડીયો તમે મિત્રો કયા સિટીમાંથી જુઓ છો મને કોમેન્ટમાં કરીને બતાવજો. અને તમે વેફર આ ટ્રાય કરી છે કે નહીં મિત્રો? ક્રંચેક્સ ચીલી તડકા ફ્લેવર છે. તો મિત્રો, તમે આ વેફર ક્યારે પણ ટ્રાય કરી છે કે નહીં મને કોમેન્ટમાં કરીને બતાવજો. અને આ વિડીયો તમારા એવા મિત્રો કે જે સૌથી વધારે તીખું ખાતા હોય, કે જે આ ક્રંચેક્સ ચીલી તડકા વેફર વધારે પસંદ કરતા હોય, એની સાથે શેર કરજો. અને બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. અને તમે અમને જણાવજો કે હવે પછી નેક્સ્ટ વિડીયો તમે કયા પડીકાનો જોવા માંગો છો. સો અમારી ટીમ એનું અનબોક્સિંગ કરવાની 100% ટ્રાય કરશે. સો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.